બરાબર. નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેઠ, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવે છે વિજાપુર તાલુકાના લાડોલ ગામે, જ્યાં બીએસએનએલના ટાવરની તકલીફ છે. તે અમને અહીંયાથી કોલ આવ્યા હતા, અમે આવ્યા સમસ્યા જાણવા માટે, સમસ્યા શું છે અને કેટલા સમયથી છે. ત્યારે આપણે બીએસએનએલની ઓફિસની આગળ જ ઊભા છે અને આપણે સાથે બીએસએનએલના કસ્ટમર બી છે, જે રેગ્યુલર વર્ષોથી બીએસએનએલનું કાર્ડ વાપરે છે, પરંતુ એમને સમસ્યા નડી રહી છે.
હમ
એમના બાબતે આપણે પૂછ્યું. શું નામ પહેલાં તો તમારું?
પટેલ પ્રકાશકુમાર સીતારામ.
પ્રકાશભાઈ, એ જે સમસ્યા છે કેટલા સમય છે બીએસએનએલમાં ટાવર ના આવવાનું?
એક મહિનાથી ટાવર નથી આવતું.
છેલ્લા એક મહિનાથી. તમે આ જે ઓફિસ છે ત્યાં કોઈ રજૂઆત?
અહીંયા આગળ તો ઓફિસ તો તારા મારેલા છે.
ઓફિસને તારા મારેલા છે.
હમ એ તો લગભગ ઘણા ટાઈમથી છે.
કેટલા સમયથી તારા મારેલા છે? ઘણા વર્ષોથી. તો હવે તમારે આ બીએસએનએલમાં કોઈ પ્રોબ્લેમ હતો?
હા, વર્ષોથી. એ વિજાપુર અમે ફોન કર્યો હતો.
એ મોટી ઓફિસ છે ને?
હા, એ ત્યાંથી એ જવાબ આપ્યો કે અમારે કંઈક ગોદકામ ચાલુ હોય એટલે ગોદકામના વાયર તૂટી ગયા છે, તે હજી ફોલ્ટ જડતો નહીં.
હા હા હા
એ એને હજી પંદર પંદર દાડા થયા, મહિને થયો. એક મહિનાથી અમે ફોન કરીએ છીએ, લગભગ ચારથી પાંચ ફોન કર્યા,
ચારથી પાંચ પર સમસ્યાનું કોઈ સમા જે ટાવર જ નથી, બિલકુલ ટાવર વાત નથી થતી કે એવું કે ટાવર જ નથી, બિલકુલ ટાવર નથી.
હજી કોઈ સમાધાન, હજી ટાવર નહીં, હજી બિલકુલ ટાવર આવતું નથી. વાત કોઈ ટાવર જ નહીં ને, બિલકુલ નોમે નહીં.
હા, તો હવે તમે શું કરશો? હવે પોર્ટેબિલિટી કે એવું કોઈ તમે મગજમાં વિચારી શું કર્યું?
હવે બીજું શું, આ બદલી કાઢીશું ક્યાં, બીજું તો શું.
કાર્ડ બદલવાની વાત ચાલે એમ, કેમ કે ટાવર ના હોય તો સીધી વાત છે ને, આપણે કોમ.
હમ તો પછી શું શું આવે ક્યારે? હા
જોઈ શકો છો દર્શક મિત્રો, આ પ્રકાશભાઈ જે વેપારી છે, લાડોલમાં આપની દુકાન છે ને, કરિયાણાની દુકાન છે, વેપારી વર્ગના માણસ છે, પરંતુ આ બીએસએનએલ કેટલા વર્ષથી તમે વાપરો છો બીએસએનએલ હોય?
હા, તમા હા, કરિયાણાની દુકાનવાળો લગભગ પંદર વર્ષથી.
પંદર વર્ષથી. અહીંયા કોઈ લોકલ સર્વિસમેન નહીં, બિલકુલ સાહેબમાં કોઈ સુવિધા નથી.
કોઈ નહીં, કોઈ નહીં, આ તો બંધ છે, તારો મારેલો.
એટલે જેસંગભાઈની વાત કરતા હતા, એક આગળ જેસંગભાઈની વાત કરવી હતી ને.
કોઈ વાત કર પણ કોઈ સજ નહીં તો કોને વાત કરવાની?
હા, એવું છે. જોઈ શકો છો દર્શક મિત્રો, અહીંયા સર્વિસ માટે પ્રોવાઈડર નથી. અહીંયા દુકાનવાળા છે પર એ રિટેલર છે, આઉટલેટો છે, પરંતુ એમના એમનું કામ નથી કે આ ટાવરની પ્રોબ્લેમ સોલ્યુશન કે એવું એવું થાય છે. પ્રકાશભાઈ ગયા હતા વિજાપુર ઓફિસે, તો ત્યાં એવું કેવું થતું હતું કે કંઈક ખોદકામ ચાલે છે ત્યાં, જેને લઈને લાઈનો કનેક્શનનું કે કંઈક.
કોઈ કામ ચાલે છે, હજી હજી ફોલ જડ્યો નથી. ફોલ ખોલવાની કોશિશ કરતા હતા પણ હજી જડ્યો નહીં, એવું લગભગ મહિનાથી વાત કરી છે આવી રીતે.
હા, છેલ્લા એક મહિનાથી આવી વાત કરી રહ્યા છે કે હજી સુધી કોઈ ફોલ્ટ મળતો નથી કે સમસ્યાનું સમાધાન આવ્યું નથી. ત્યારે આ કંટાળીને પાછા બીએસએનએલનું કાર્ડમાંથી પોર્ટેબિલિટી કરીને બીજી કંપનીમાં જવાની વાત પર કરે છે. કેમ કે સ્વાભાવિક વાત છે, ટાવરો ના હોતા હોય ત્યાંના કસ્ટમર કંટાળીને બીએસએનએલમાંથી જઈને બીજી કંપની પસંદ કરતો જ હોય છે. ત્યારે હાલમાં હાલની સમયમાં ત્રણ જુલાઈથી જે રીતે દરેક કંપનીએ રિચાર્જના ભાવ વધારી દીધા છે, જીઓ હોય કે એરટેલ હોય કે વીઆઈ હોય, ગમે તે કંપની હોય, જે ભાઈ લોકોએ જે ચાલુ પ્લાન જે હતું, જે નેટવાળું કે કોલિંગવાળું, દરેકના ભાવમાં વધારો કર્યો. ત્યારે બીએસએનએલે ભાવમાં વધારો એ પ્રમાણે રાખ્યો છે. ત્યારે લોકોને પરવડે એના માટે લોકો બીએસએનએલ વાપરતા હોય છે. ત્યારે હવે લાડોલ ખાતે બીએસએનએલનું ટાવર જ ના આવતું હોય તો પછી કસ્ટમર જાય તો જાય કાં, એવી પરિસ્થિતિ હોય છે. એના ઉપરાંત પડતા પર પાટો તો એ છે કે મોટી ઓફિસ જે છે તેને ખંભાતી તારો લાગી ગયો છે. લાડોલ ગામની જે મેન ઓફિસ જે છે બીએસએનએલની, દૂરસંચાર નિગમની જે છે, એને તારો લાગ્યો છે, આપ જોઈ શકો છો ઝાડ ઉગી ગયા છે, જાઉસ ઉગી ગયા છે ને ઘણા સમયથી બંધ હોય તેવી પરિસ્થિતિમાં જોઈ શકો છો.
હા, તો પેલા ખબર પડતી હાલ્યું
લાડોલ ખાતેની જે બીએસએનએલની મેન ઓફિસ છે તે પણ આપ જોઈ શકો છો કે અમારા કેમેરામેન કૈલાસ ન્યાયને કહીશું કે ત્યાં પૂરું દ્રશ્ય બતાડે, જેથી લોકોને ખબર પડે કે બીએસએનએલની મેન ઓફિસ છે જે લાડોલ ખાતેની, તેને તાળા લાગ્યા છે.
બીએસએનએલનું ટાવર જ નહીં આવતું કઈ નહીં નહીં હાલ્યું તમે આવો ક્યાં?
અને અંદરની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે ઘાસ નકરું ઉગી ગયું છે. એ એવું લાગી રહ્યું છે કે ઘણા સમયથી કોઈ અંદર ગયો જ ના હોય એ પરિસ્થિતિનું નિર્માણ અહીંયા લાડોલ ખાતે થયું છે.
હા, કોઈ જતું જ નહીં, કોઈ આવતું જ નહીં.
ત્યારે ગ્રાહક કસ્ટમરોને બીએસએનએલનું કાર્ડ વાપરવું છે, બીએસએનએલનો ઉપયોગ કરવો છે, બીએસએનએલ પસંદ કરે છે, પરંતુ નેટવર્ક જ ના હોય ત્યાંના બે કસ્ટમરો કઈ રીતે વાપરે? તો ત્યારે તંત્રને, આજે જવાબદાર તંત્ર છે, વિભાગના જે કર્મચારીઓ છે, અધિકારીઓ છે, તેમને પણ આપણે ટકોર કરીએ છીએ કે સાહેબ બીએસએનએલની સર્વિસ સારી કરો, જેથી લઈને લાડોલ ખાતે લોકો બીએસએનએલ કાર્ડ વાપરી શકે, લોકો કોલિંગ જરૂરિયાત પ્રમાણે. કેમ કે આજે કોમ્પિટિશન હરીફાઈનો જમાનો છે, જીઓ હોય કે વીઆઈ હોય કે સારું નેટવર્ક આપે છે ત્યારે કસ્ટમર તેમ જ. પણ આપણી જે સરકારની જે કંપની છે બીએસએનએલ જે છે તેમનું ટાવર સુધારો, જેથી લઈને અહીંયા કસ્ટમર મળે અને લોકોને આ મોંઘવારીના સમયમાં રાહત મળે. કેમ કે બીએસએનએલ સસ્તું પડે છે. કેવું છે બીએસએનએલ?
હા, એ સસ્તું પડે બે સસ્તું.
બીએસએનએલ બધા કરતાં સસ્તું પડે એટલે બીએસએનએલ સસ્તું પડવાના કારણે લોકો જે આજે મોંઘવારીમાં પીસાઈ રહ્યા તેમને કંઈક અંશે રાહત મળે. ટાવર જોઈ શકો છો, મોબાઈલ જે છે યોગીભાઈનું, એમાં ટાવર નથી આવતું બીએસએનએલનું.
હા,
સમસ્યા કેટલા સમયથી આ?
પંદર દિવસ.
પંદર દિવસથી સપૂતું ટાવર જ નહીં આવતું, સિગ્નલ જતું રહ્યું છે.
બરાબર. હા, ત્રણ દિવસ ફરિયાદ કરી ઓફિસમાં જઈને, મેઇન ઓફિસ ચક્કરે ત્રણ દિવસ ફરિયાદ જાતે હું કરી આવ્યો.
ચોક્કસ.
હા, જેસંગભાઈ જે લાડોનું સંભાળ છે એમને પણ ફરિયાદ કરી.
બરોબર. હા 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 હા
હા, એમને ઉપર મહેસાણા મેઇન સાહેબનો નંબરે પણ આપ્યો, બે ત્રણ ત્રણ વાર નંબરે પણ ફોન કર્યો, પણ હજુ સુધી એવું કહેવાય કે સાહેબ ફોન જ નથી ઉપાડતા, મેઇન સાહેબ છે.
હમ હમ
હા, મહેસાણા.
હમ હમ
હા, અને એક જ જવાબ મળે છે કે વિજાપુર આવું કહેવાય પોસ્ટ ઓફિસ સામે જે જમીનમાં વાયર કપાઈ ગયો, વાયર કપાઈ ગયો, ક્યારે વોચ કરશો? હજુ સુધી વોચ નહીં ગયો. હા
તો આ કેટલા વર્ષથી, કેટલા તમે કેટલા સમયથી તકલીફ છે આવી?
હા, પંદર વીસ દિવસ હજુ. હા,
અહીંયા કોઈ લોકલમાં સર્વિસ સ્ટેશન કે એવું કોઈ ઓફિસ કે એવું છે બીએસએનએલ?
ઓફિસ છે પણ બંધ, ચોવીસ કલાક બંધ રહે છે, કોઈ સંભાળનારું જ નથી.
કેટલા કેટલા સમયથી ઓફિસ બંધ છે?
યાર કેટલા પાંચ છ મહિને મને કોઈ બેસતું કઈ કઈ આવે ટેમ્પર આવીને ખોલી બંધ કરીને જતા રહે છે એ લોકો.
બી
હા હા, ઓફિસ.
બીએસએનએલની ઓફિસ ઘણા સમયથી.
હા, હમ
તો બીજું શું કહેવા માંગશો તમે આના માટે કે
જલ્દી સ્વચ્છ થાય તો સારું, ના કે અમારે ત્યાર બદલીને બીજી બીજી કંપનીમાં જતું રહેવું પડે.
બીએસએનએલનું કાર્ડ બદલીને બીજી કંપનીમાં જતા રહેવું પડે એમ ને?
હા, એવું જ કરે પાઈશું.
હા, આમ તો જોવા જઈએ તો લાડોલ ગામમાં સર્વિસ સારી હોય તો બીજા બીએસએનએલના કસ્ટમરો બી હશે ને?
હમ હા, વાત સાચી ને કે
કેટલા કસ્ટમરો હશે બીજા આમ તમારા અંદાજે?
મારા અંદાજ ભાઈ પચાસ સો હોવા જોઈએ.
જૂના જૂના ગ્રાહકો તો હશે ને?
એ અને ટેલિફોન પર ડબલા ડબલા, હા, ડબલા ખરા, એ બધા બંધ થઈ ગયા, અત્યારે કશે કામના જ નહીં ને.
એ ડબલા ખરા ને? હા હા સર્વિસ વગર, નેટવર્ક વગર બધું નકામું.
સર્વિસ કશી કોઈ કોઈ ઓફિસ, લાડોની ઓફિસ ખુલતી, ફરિયાદ કોની કરવાની? વિજાપુર ત્રણ વાર ફરિયાદ કરીએ તો હજુ કોઈ વપરનાર નથી. હા.
આ જેસી કિશનભાઈ અહીંયા હોય છે તમારે સર્વિસમાં?
હોય નહીં, વિજાપુર બેસે છે, લાડોલનો ભાગ સંભાળે છે.
હા હા હા.
એક જ કોઈ છે કે ઉપર સાહેબ આવશે મહેસાણાથી વોચ કરશે, પણ હું કરતા જ નથી કોઈ.
ઓફિસનું શું હાલ, શું ઓફિસની સ્થિતિ શું છે હાલ?
ઓફિસ તારું જ લાગ્યું હોય છે, કોઈ સંભાળનારું જ નથી ને.
તમે જોશો તો તારું મારેલું છે ને.
હા, તમે જોઈ આવો, જોઈ આવો, નજરો આગળ જોઈને તારું જ મારેલું છે ચોવીસ કલાક. અહીં તો કોઈ બેસતું જ નથી, તો ફરિયાદ કોઈ થાય.
ઠાકોર અશોકભાઈ.
અશોકભાઈ, શું બીએસએનએલનો કાર્ડ વાપરો છો તમે?
હા,
હા, તો બીએસએનએલના કાર્ડમાં કેવું લાગી રહ્યું છે હાલ પૂરતું?
હાલ પૂરતું બીએસએનએલ ક્યારે દસ પંદર દિવસથી બંધ છે.
શા કારણે બંધ છે?
તો કોઈ ટાવર બતાવતું નહીં અંદર.
રિચાર્જ બિચાર્જ કરાવેલો છે તમે કાર્ડ?
રિચાર્જ કરાયેલું છે.
ક્યારથી તકલીફ છે આ?
આ પંદર સોળ દિવસ થઈ ગયા.
કેટલા સમયથી તમે બીએસએનએલનું કાર્ડ વાપરો છો?
હું વર્ષોથી વાપરું છું.
વર્ષોથી. એના પહેલાં તકલીફ પડતી હતી બીએસએનએલમાં?
ના, બીજી કોઈ તકલીફ નથી આવતી.
આ છેલ્લા પંદર દિવસથી તકલીફ પડે છે.
હા, બિલકુલ બંધ છે.
તમે એના માટે કોઈને કમ્પ્લેન કરી?
હા, હું જો રિચાર્જ કરાવ્યો એ ભાઈને મળેલો.
હા, તો રિચાર્જ કરવાવાળા ભાઈએ શું કીધું તમને?
એમને કીધેલું કે આ વરસાદના કારણે એવું થતું છે.
બરાબર, ઓકે, ચલો ચલો. અને ઓફિસ છે અહીંયા બી લાડોલમાં? બીએસ ઓફિસ છે, ચાલુ છે કે બંધ છે?
લાડોલ બીએસએનએલ ઓફિસ ખરી. બંને હાલતમાં છે.
બંધ હાલત છે. ક્યારથી બંધ છે?
તો ઘણો સમય થઈ ગયો.
ઘણો સમય. ઓકે. મોબાઈલ મુન્નાભાઈ સાથે છે. શું કહેવા માંગશો, આજે જે બીએસએનએલમાં લોકોને તકલીફ પડી, તમે રિચાર્જ કરો છો અને તમારે ત્યાં કમ્પ્લેન લોકો આવે છે, તમે શું જવાબ આપો છો કે ભાઈ કંપની દ્વારા બંધ છે? શું કારણ શું છે હકીકતમાં બીએસએનએલનું ટાવર બંધ થવાનું કે બીએસએનએલથી વાત નહીં થવાનું?
કંપનીવાળા એમ કહે છે કે ઉપરથી કપાઈ ગયેલું છે કે એટલે મળતું નથી કે ટાવર.
ટાવરનું કનેક્શન કપાઈ ગયું છે એમ કેવું થાય છે ને? અને કેટલા સમયથી તકલીફ છે?
પંદર પંદર વીસ દિવસ લાગે.
પૂછો, ટાવર નહીં આવતું તો ગ્રાહકો તમને પૂછવા આવતા હશે ને બધા?
કોઈ ટાવર નહીં આવતું. ગ્રાહકો બધા ગ્રાહકો બેલેન્સના પૈસા પાછા લેવા આવું છે હવે તો.
અહીંયા ઓફિસ નથી બીજા લાડોલમાં?
ઓફિસમાં કોઈ જોવા આવતું નથી ઉપરથી.
કમ્પ્લેન આપી તો તમે ક્યાં શું કરો?
કોઈ કમ્પ્લેન હોભળવા તૈયાર નથી.
બીએસએનએલની કોઈ કમ્પ્લેન સાંભળવા તૈયાર નથી ને?
ના,
રિચાર્જનો ધંધો તમારો હાલ બંધ છે.
બંધ છે અત્યારે.
પહેલાં રિચાર્જ થતો તો હાલ બંધ થઈ ગયું છે ને?
હા, બંધ થઈ ગયું.
તમારે છે તમારે
કોઈ સાંભળતું નથી, કોઈ જલ્દી પા જલ્દી નિકાલ આવે એનું એવું કરવું છે.
ઓકે. પાલિકાના ફાયર સ્ટેશનની આગળ જ્યાં કહી શકાય કે જે કર્મચારી જો વર્ગ જે છે, જે ખાડો ગોળીને ફોલ્ટ તપાસવાનું કામ ચાલુ છે. છેલ્લા સાત દિવસથી સતત પ્રયાસ કરી રહ્યા છે, કેમ કે જો બાજુમાં રોડ જાય છે અને બાજુમાં ક્યાંક કનેક્શન તૂટી ગયું છે તેવું કહેવું થાય છે અહીંયા કર્મચારીઓ દ્વારા, પરંતુ હજી સુધી જે જે ફોલ્ટ જે પકડાયો નથી. પરંતુ કહેવું થાય છે એવું કે અમે જલ્દીથી જલ્દી ફોલ્ટનું પકડી અને સમસ્યાનું જેમ બને તેમ સમસ્યાનું નિવારણ લાવવાની કોશિશ કરીશું. આ.